Rajula પોલીસે અલગ અલગ મુદ્દાઓ પર તપાસ કરતા હત્યાનો ભેદ ખુલ્યો, હત્યારાએ આપી કબૂલાત. Rajula માં ગુમ થયેલા યુવકની લાશ મળી આવી હતી. ગુમ થયેલ યુવકની લાશનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. છેલ્લા પચીસ દિવસથી સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા નામનો યુવક લાપતા હતો. Rajula પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ બાદ યુવકની લાશ મળી આવી હતી. Rajula પોલીસે અલગ અલગ મુદ્દાઓ પર તપાસ કરતા મૃતકની ગળા ટૂંપો આપીને હત્યા કરાઈ હતી. રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડની પોલીસે તપાસ કરતા તેમણે સુરેશભાઈ સભાડિયાની હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી. રાજદીપસિંહ રાઠોડના પત્ની સાથે આડા સંબંધમાં સુરેશભાઈ સભાડિયાની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. હત્યાની કબૂલાત બાદ Rajula પોલીસે આરોપીની ધરપકડ કરી હતી.
Rajula પોલીસ સ્ટેશન ખાતે દસ ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસથી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે Rajula પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ number forty seven oblique twenty twenty ફાઇવથી register કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને khambha તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમના બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને Rajula પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે.